ઈડર માર્કેટયાર્ડની દુકાનોમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાવાનો મામલો સામે આવ્યો છે.
એપીએમસીમાં રાત્રે ઉમ, શનિવારે રાત્રે લગભગ આઠ, સાડા આઠ, નવ વાગ્યાની આજુબાજુ રેડ કરેલી. એમાં કોઈ ચોખા અને ઘઉંનો જથ્થો પકડાયેલો અને એ જથ્થો સીઝ કરેલો છે. એપીએમસીમાં એ દિવસે રાત્રે કોઈ કર્મચારીઓ હતા નહીં, રવિવારે રજા હતી. એટલે હવે એ જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એપીએમસીના સૂત્રો દ્વારા કંઈ જાણવા મળેલું નથી. છતાં વેપારીઓની એસોસિએશનની મિટિંગ બોલાવી, એના માટે કાલે ચર્ચા કરી માલ કેવી રીતે આવ્યો એ જાણી લઈશું. દોષિત સાબિત થાય તો એ એપીએમસી દ્વારા કડકમાં કડક જે કોઈ ઉમ, કાયદાની રૂએ જે કાર્યવાહી થ- કરવાની થતી હશે એ અમે કરીશું. એપીએમસી દ્વારા ચોખાની કોઈ શેષ લેતા નથી.
શનિવારથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અ, ઈડર માર્કેટ યાર્ડ ખાતે અ, ચકાસણી કરવાનું જણાવતા અમે પુરવઠાની ટીમ તથા અ, મામલતદાર કચેરી ઈડર અને વડાલીના સ્ટાફ મારફતે અમે અહીંયા આવીને તપાસ કરવામાં આવી, જે તપાસ અત્યાર સુધી ચાલુ છે. અને જે ચાર પેઢીમાં તપાસ કર્યા બાદ સો દસ કિલોગ્રામ, જેની રકમ ચોત્રીસ હજાર બસો જેટલી થાય છે. એ જ રીતે ભારત એગ્રો, એમાં ઘઉં છોતેર હજાર એકસો નેવું કિલોગ્રામ, જેની રકમ પંદર લાખ ત્રેવીસ હજાર આઠસો જેટલી થાય છે. ચોખા અઠ્યાવીસ હજાર નવસો પંદર, જેની રકમ સાત લાખ બાવીસ હજાર આઠસો પંચોતેર જેટલી થાય છે. આમ કુલ ઓગણચાલીસ લાખ ચોવીસ હજાર જેટલો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એ જથ્થો જે છે એ સરકારી ગોડાઉન ખાતે શિફ્ટ કરવામાં આવી રહ્યો છે.
અ, સાહેબ, ચોવીસ કલાકથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. કેટલી ટીમો આની અંદર કામે લાગી છે?
ટીમોની અંદર અમારી એક ગાંધીનગરની ટીમ પણ અત્યારે અમારી સાથે સામેલ હતી અને અમારી પુરવઠા, જિલ્લા પુરવઠાની ટીમ તથા મામલતદાર કચેરી ઈડરનો સ્ટાફ, એ રીતે અમારી ટીમ કામ કરી રહી છે.
હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
આગળ હવે જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. આગળ અમે અ, નિયમો અનુસારની કાર્યવાહી કરીશું.